Hello friends, Mahantam કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બ્રેડ પકોડા, જે બનાવવા બહુ સરળ અને સહેલા છે અને જલ્દી બની જાય છે. એના માટે મેં આ પાંચસો ગ્રામ બાફેલા બટેકા લીધા છે, એને મેશરથી મેશ કરી લીધા છે. હવે એક ચમચી ધાણા જીરું, એક ચમચી ગરમ મસાલો, આદુ મરચાંની પેસ્ટ, થોડી હળદર, થોડું લાલ મરચું અને થોડા લીલા ધાણા ઉમેરીશું. થોડું મીઠું ઉમેરીશું સ્વાદ અનુસાર, લીંબુનો રસ ઉમેરીશું. એક બે ચમચી આપણે દળેલી ખાંડ ઉમેરીશું. જો દળેલી ખાંડ ન હોય તો આખી પણ ઉમેરી શકાય. હવે મસાલાને આપણે બટેકાની સાથે મસળીને માવો તૈયાર કરી લેશું. આપણો માવો બનીને તૈયાર થઈ ગયો છે. આપણે લીલી ચટણી બનાવીશું બ્રેડ ઉપર લગાડવાની. એમાં ફ્રેશ લીલા ધાણા લીધા, શિંગદાણા થોડા કાચા લીધા છે અને ત્રણ લીલા તીખા મરચાં લીધા છે ને અડધી ચમચી આપણે મીઠું ઉમેર્યું છે. થોડું પાણી ઉમેરી આપણે ચટણી બનાવી લઈશું. જો આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બ્રેડ લીધું છે, બ્રેડ ઉપર આવી રીતે ચટણી બધી પર લગાડી દઈશું. ચટણી લાગી બ્રેડ ઉપર લગાડી દીધી છે. આપણે સપુએથી વચ્ચે આમ કાપો મારી અને ત્રિકોણમાં કટ કરી લેશું. પછી આપણે બટેટાનો માવો પાથરીશું. આવી રીતે તમે જોઈ શકો છો, આવી રીતે બટેટાનો માવો જે બનાવ્યો છે આપણે તે પાથરીને બીજું જે પડ છે એ ઉપર દબાવીને આવું ત્રિકોણ બ્રેડ બીજું બ્રેડ બ્રેડ લઈ આપણે ટામેટાનો સોસ સોસ પાથરીશું. જે બાળકોને ટામેટાના સોસવાળું પકોડા ખાવાની વધારે મજા આવે છે. જે બાળકો તીખું નથી ખાઈ શકતા તેમને આવા ટામેટાના સોસવાળું પકોડું બનાવી અપાય. હવે આપણે તેને ત્રિકોણ કટ કરી લઈશું અને તેમાં બટેકાનો માવો પાથરી અને પકોડો વાળી લઈશું. બીજો ભાગ આવી રીતે માથે લગાડી અને આવું ત્રિકોણ પકોડું વાળી લેવું. આપણા પકોડા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે બેટર બનાવીશું. અહીંયા એક કપ આપણે રવો લીધો છે અને નાનો કપ આપણે એક ચણાનો લોટ લીધો છે. એમાં થોડું આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને થોડું થોડું પાણી ઉમેરતા ઉમેરતા જઈએ અને હલાવીને આપણે બેટર બનાવી લઈશું. બધું પાણી એક હારે નહીં રે નાખીએ, થોડું થોડું નાખતા જઈશું અને બેટર બનાવી લઈશું.
આવી રીતના બેટર કરી અને આપણે દસ પંદર મિનિટનો રેસ્ટ આપીશું. દસ પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લેવી છે કે આપણો રવો ફૂલીને સરસ બેટરમાં તૈયાર થઈ ગયો છે. હવે આપણે જરીક એવું હળદર પાવડર ઉમેરશું જે કલર માટે, અને એને પણ મિક્સ કરી લઈશું. જે આપણું બેટર થોડું ઘાટું છે એટલે થોડું પાણી ઉમેરી અને ફરીને હલાવી લઈશું આવી રીતના. તમને એમ લાગે કે ઘાટું છે તો થોડું પાણી વધારે ઉમેરી શકાય, બહુ ઘાટું નહીં અને બહુ પતલું નહીં એવું બેટર બનાવવાનું. જો આપણું બેટર સરસ ઘાટું પણ નહીં અને પતલું પણ નહીં એવું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે પહેલેથી તેલ ગરમ કરવા મૂક્યું હતું, આપણું તેલ આવી ગયું છે, શેક કર્યું તો હવે આવી રીતના આપણે પકોડું લઈ અને લોટમાં બધી કોઈ ફરતું બોળી અને બધી સાઈડ બાજુ બોળીને તૈયાર તળી લેવાનું. આપણે તેલમાં એક જ પકોડું મેકવાનું, જેથી બે pakora મેકીએ તો આપણે ફેરવવામાં ફાવે નહીં, એટલે આપણે એક એક પકોડું તેલમાં ઉમેરી અને તળી લઈશું. તરત આપણે આને હલાવવાનું નથી, આને થોડી વાર થવા દેવાનું છે, પછી જ આપણે ફેરવીશું. જો આપણે ધીમેથી પલટાવવાનું રહેશે ચમચીથી, જો ઉતાવળ કરીશું તો તેલમાં સાંટા ઉઠશે તો આપણે દાજી જઈશું, એટલે ધીમેથી આપણે એને પલટાવવાનું. ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાનું અને એનો કલર આછો બદામી થાય ત્યાં સુધી તળી લેવાનું અને ઘડીએ ઘડીએ આપણે પલટાવતા રહેવાનું. હવે આપણું પકોડું બદામી રંગનું થઈ ગયું છે અને એટલે આપણે એને ઝારાથી કાઢી લઈશું. એવી જ રીતે આપણે બીજું પકોડું પણ બધી પર લોટનો લોટમાં બોળી અને તળી લઈશું. અને ગેસની મીડિયમ આપણે ગેસની આંચ આપણે મીડિયમ રાખીશું. મારા આ રેસીપીના વિડીયાને બીજા જોડે શેર કરતા રહેજો, જેનાથી બીજા લોકોને પણ લાભ મળતો રહે. મારી આ રીતથી તમે પણ pakora બનાવીને ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમારે આ pakora કેવા બન્યા છે. અહીંયા મેં બેટરમાં રવાનો યુઝ એટલા માટે કર્યો છે કે રવો ઉમેરવાથી આપણા pakora ક્રિસ્પી અને સારા બને છે અને તેલ પણ શોષતા નથી. અને જે એકલા ચણાના લોટનું બેટર બનાવીએ તો આપણે ચણાના લોટમાં pakora વધારે તેલ પી જાય છે અને ક્રિસ્પી પણ નથી થતા, એટલા માટે મેં અહીંયા ઝાઝો રવો ઉમેર્યો છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવી અને રસપ્રદ વાનગીઓ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વાદિષ્ટ ભોજન માણતા રહો.